વિદેશમાં વધુ એક ગુજરાતીનું મૃત્યુ થયું છે. નવસારીના વિદ્યાર્થીનું વિદેશમાં કમકમાટી ભર્યું મોત થયાના સમાચાર સામે આવ્યા છે. કેનેડાના ટોરેન્ટો વિસ્તારમાં આવેલા ટાઉન હાઉસમાં ઓન એક્ટિવા એવન્યુ વિસ્તારમાં દુર્ઘટના ઘટવા પામી હતી. આ અંગે મળતી માહિતી અનુસાર નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મોટી કરોડ ગામના વિદ્યાર્થીનું કેનેડામાં એમના ઘરમાં ગેરેજમાં મૂકેલી કારમાં મૃત્યુ થયું છે. કાર ચાલુ રહી જતા કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ વધી જતા આ દુર્ઘટના બનવા પામી હતી. તો વિદેશમાં ફાયર સેફ્ટીની સંપૂર્ણ માહિતી ન હોવાના કારણે આ દુર્ઘટના બની હોવાનું કારણ સામે આવ્યું છે. તો આ ઘટનામાં કુલ છ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં નવસારીના એક વિદ્યાર્થીનું મોત થયું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.